નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Dhoran 10 વિષય ગુજરાતી એની આગામી 11 માર્ચે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના નમૂનાના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં કૃતિ એટલે કે પાઠના નામની સામે તેના કર્તા એટલે કે લેખકનું નામ આપણે જોડવાનું છે. તો પ્રશ્ન 1 જોઈએ, ઘોડીની સ્વામી ભક્તિ. તો આ પાઠના લેખક છે જોરાવરસિંહ જાદવ. ત્યારબાદ ભૂખથી એ ભૂંડી ભીખ, તો આ પાઠના લેખક છે પન્નાલાલ પટેલ. ત્યારબાદ વાયરલ ઇન્ફેક્શન, તો આ પાઠના લેખક છે ગુણવંત શાહ. અને ચોપડાની ઇન્દ્રજાળ, તો તેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા. ત્યારબાદ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન 5, પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા. તો જવાબ આવે અંકિત. ત્યારબાદ દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા, તો જવાબ આવે વેલજી. ત્યારબાદ ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા, તો જવાબ આવે સ્વામી વિવેકાનંદ. અને પ્રશ્ન 8, ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા, તો જવાબ આવે રાજપુર. ત્યારબાદ એક પ્રશ્નમાં ઉત્તર લખવાનો છે એક વાક્યમાં. એમાં પ્રશ્ન 9, શતાવધાની શક્તિ એટલે શું? તો શતાવધાની શક્તિ એટલે એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. અને પ્રશ્ન 10, સંદર્ભ રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ પામી છે? તો જવાબ આવે ડાંગવનો અને. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં તમને 3 પ્રશ્નો આપેલા છે. આ ત્રણમાંથી ગમે તે 2 પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે અને પ્રત્યેકના 2 ગુણ છે. ત્યારબાદ પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર તમારે ઉત્તર લખવાના છે. અહીંયા 3 પ્રશ્નોમાંથી તમારે ગમે તે 2ના ઉત્તર લખવાના છે અને પ્રત્યેકના 3 ગુણ છે. ત્યારબાદ આપણે વિભાગ બી એટલે કે પદ્ય વિભાગનું સોલ્યુશન જોઈએ. તો એમાં અહીંયા કૃતિની સામે તેનો સાહિત્ય પ્રકાર જોડવાનો છે. તો પ્રશ્ન 17, ચાંદલિયો, તો ચાંદલિયોનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. પછી માધવને દીઠો છે ક્યાંય, તો એની સામે આવે ઉર્મી ગીત. ત્યારબાદ વતનથી વિદાય થતા, તો એની સામે આવે સોનેટ. અને દીકરી, તો એનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. ત્યારબાદ ખાલી જગ્યા જોઈએ તો વૈષ્ણવજન વર્ણલોભી ને ખાલી જગ્યા છે, તો જવાબ આવે કપટ રહિત. ત્યારબાદ હૈયું ઉઝરડાય ખાલી જગ્યા ફૂટે, તો જવાબ આવે રક્ત ટસ્યા.
ત્યારબાદ ગંગા સતી ખાલી જગ્યા માર્ગે આગળ વધેલા હતા, તો જવાબ આવે ભક્તિ માર્ગે. ત્યારબાદ કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન ખાલી જગ્યાની કથા હોઈ શકે, તો જવાબ આવે આનંદ. ત્યારબાદ આપેલ પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો ભારવાળો મુગટ એટલે કે જવાબદારીવાળો મુગટ. ત્યારબાદ પ્રશ્ન 26, હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? તો પડકાર એટલે કે હાક માટે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. અહીંયા 3 પ્રશ્નો આપેલા છે, એમાંથી તમારે ગમે તે 2 પ્રશ્નોના ઉત્તર લખવાના છે, પ્રત્યેકના 2 ગુણ છે. ત્યારબાદ આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. અહીંયા પણ 3 પ્રશ્નો આપેલા છે, આ ત્રણમાંથી ગમે તે 2 પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે, પ્રત્યેકના 3 ગુણ છે. ત્યારબાદ આપણે વિભાગ સી એટલે કે વ્યાકરણ વિભાગનું સોલ્યુશન જોઈએ તો એમાં પ્રશ્ન 33, એમાં અહીંયા આપણને એક શબ્દ આપેલો છે, આ શબ્દોની સાચી જોડણી શોધીને લખવાનો છે. તો સુરક્ષિત, તો સુરક્ષિતની સાચી જોડણી અહીંયા છે. ત્યારબાદ કુલ દીપકની સાચી જોડણી અહીંયા વચ્ચેની છે. ત્યારબાદ આપણે સંધિ જોડવાની છે તત વત્તા અનુસાર, તો થાય તદ અનુસાર. ત્યારબાદ આગળ વધીએ, માછીમાર શબ્દનો સમાસ ઓળખાવવાનો છે, તો જવાબ આવે ઉપપદ. ત્યારબાદ અહીંયા બે શબ્દના જોડણી ભેદ અને અર્થભેદ જણાવવાના છે. તો માંદા, માંદા એટલે બીમાર અને માદા એટલે સ્ત્રી જાત. ત્યારબાદ અહીંયા આપણને એક વાક્ય આપેલું છે કે આપણી બબલીની જ પગલી જાણે, તો આ વાક્યનો અલંકારનો પ્રકાર જણાવવાનો છે. તો અહીંયા વાક્યમાં જાણે આવે, જાણે રખે શકે શું એવો કોઈ શબ્દ આવે તો અલંકારનો પ્રકાર થાય યમક. ત્યારબાદ ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય. ત્યારબાદ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે. નિંદા, નિંદા એટલે કે વગોવણી અને કૂપ, કૂપ એટલે કૂવો. ત્યારબાદ બાજરો સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખવાનો છે, તો બાજરો એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યારબાદ આગળ વધીએ, રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે. કંઠે પ્રાણ આવા એટલે કે મરવા જેવું થવું. ત્યારબાદ કહેવતનો અર્થ લખવાનો છે. બાવાના બે બગડ્યા એટલે કે બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે કે માણસની અવર જવર વિનાનું, તો વિજન. ત્યારબાદ આપેલા શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે. શુષ્ક, તો શુષ્કનો વિરોધી શબ્દ છે આર્દ્ર. ત્યારબાદ અહીંયા આપણને એક વાક્ય આપેલું છે કે નિશિત નિયમિત પ્રાર્થના કરે છે, આનું કર્મણી વાક્ય બનાવવાનું છે કે નિશિત, તો જવાબ થાય નિશિત વડે નિયમિત પ્રાર્થના કરાય છે. ત્યારબાદ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખવાનું છે. લગણ, લગણ એટલે કે સુધી અથવા લગી. ત્યારબાદ આપેલા વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. તો અહીંયા વાક્ય છે, હર્ષિતાબહેન સુંદર અક્ષરે નિબંધ લખે છે. તો સુંદર એ ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ આપેલા વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર બતાવવાનો છે. તો અહીંયા વાક્ય છે, સુરેશભાઈ કૃતિ સમજાવતા સમજાવતા વ્યાકરણ શીખવે છે. તો સમજાવતા સમજાવતા એ ક્રિયા વિશેષણ છે અને તેનો પ્રકાર છે રીતિવાચક. ત્યારબાદ વિદ્યાર્થી શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. તો અહીંયા એનો જવાબ આપેલો છે, અહીંથી તમારે યાદ કરી લેવાનું છે. ત્યારબાદ આપેલા વાક્યનું પ્રેરક વાક્ય બનાવવાનું છે કે બાબુભાઈ ટાઈમ ટેબલ બનાવે છે. તો આનું પ્રેરક વાક્ય થાય કે બાબુભાઈ ટાઈમ ટેબલ બનાવડાવે છે, અથવા બીજી રીતે લખવું તો પણ લખાય કે બાબુભાઈ વિદ્યાર્થીઓ પાસે ટાઈમ ટેબલ બનાવડાવે છે. ત્યારબાદ આપણે પ્રશ્ન 51 જોઈએ. અહીંયા આપણને એક પંક્તિ આપી છે, આ પંક્તિનો છંદ ઓળખાવાનો છે. તો જવાબ થાય મંદાક્રાંતા. ત્યારબાદ જે છંદના પહેલા અને ત્રીજા ચરણની 13 13 માત્રા હોય તથા બીજા અને ચોથા ચરણની 11 11 માત્રા હોય તે છંદનું નામ જણાવવાનું છે. તો એ જવાબ થાય દોહરો છંદ. ત્યારબાદ વિભાગ ડી. તો વિભાગ ડીમાં અહીંયા આપણને બે અર્થ વિસ્તાર આપેલા છે. આ બેમાંથી કોઈ પણ એકનો તમારે જવાબ લખવાનો છે અને આના 4 ગુણ છે. ત્યારબાદ તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ 100 શબ્દોમાં લખવાનો છે. અહેવાલ લેખનના પણ 4 માર્ક્સ છે. ત્યારબાદ ગદખંડનું ત્રીજા ભાગમાં સંક્ષેપીકરણ કરીને તેને યોગ્ય શીર્ષક આપવાનો છે. આના પણ 4 ગુણ છે. અને છેલ્લે અહીંયા આપણને 3 જુદા જુદા વિષય આપેલા છે. આમાંથી કોઈ પણ એક વિષય ઉપર આશરે 250 શબ્દોમાં નિબંધ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ગુજરાતીનું મોડેલ પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોનો નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.